નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી Goswami. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા સમાચારની વાત કરીશું અંબાલાલ પટેલની ભયાનક આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ત્રીસ જૂન સુધી રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ વરસી શકે છે. મહત્વનું છે કે હજુ કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાવાગઢ અને જાંબુઘોડામાં ધોધમાર વરસાદ વરસી ગયો. સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે પાવાગઢ અને જાંબુઘોડામાં ધોધમાર વરસાદ શરૂ થયો. પાવાગઢમાં તો મંદિરના પગથિયા પરથી ઝરણા વહેતા થઈ ગયા. મિત્રો, મહત્વનું છે કે મંદિરના પગથિયા ઉપર વરસાદી પાણી વહેતા અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. જાંબુઘોડામાં પણ જન હનુમાન પાસે વરસાદના કારણે વરસાદી પાણી વહેતા થયા હતા અને મંદિર પાસે બજારમાં પાણીનો ધસમસતો પ્રવાહ પણ શરૂ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ટ્રેન ઉઠલાવવાનો પ્રયાસ. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં વંદે ભારત ટ્રેન ઉઠલાવવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી છે. આ ઘટના અંગે જાણ થતાં રેલવે પોલીસ દ્વારા સમગ્ર કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. અમદાવાદ પોલીસ આરોપીઓને શોધી ન શકતા તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. જણાવી દઈએ કે રેલવે ટ્રેક ઉપર વીસ ફૂટ લાંબી લોખંડની એંગલ મૂકીને રેલવેને ઉઠલાવવાનો પ્રયાસ કરાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેંગ રેપ કરનારની પહેલી તસવીર સામે આવી છે. કોલકાતા લો કોલેજની ચોવીસ વર્ષીય વિદ્યાર્થીની પર ગેંગ રેપની એક દર્દનાક ઘટના સામે આવી. આ ઘટનામાં ત્રણ લોકો સંડોવાયેલો હોવાનું જાણવા મળી રહ્યું છે. એકે બળાત્કાર કર્યો, જ્યારે બીજા બે ચોકીદારી રાખી હતી. હવે આ ઘટના ત્રણ આરોપીઓની તસવીરો સામે આવી રહી છે. જણાવી દઈએ કે ગુરુવારે સાંજે પીડિતાએ આ અંગે ફરિયાદ નોંધાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી જમીનમાં પ્લોટ પાડીને વેચી દીધા. રાજકોટના મહિકા ગામે ચાર એકર સરકારી જમીન પર ત્રણસો પ્લોટ પાડીને બારોબાર વેચી દીધા હોવાનો મામલો સામે આવ્યો છે. આ જમીનની હાલમાં બજાર વેલ્યુ અંદાજિત ચાલીસ કરોડ રૂપિયા છે. આ જમીન પર છેલ્લા દસ વર્ષથી શિવમ પાર્ક નામની સોસાયટી ઊભી છે. મામલતદારે કાયદેસરની કાર્યવાહી શરૂ કરીને અહીં રહેલા લોકોને પંદર દિવસની અંદર જમીન ખાલી કરવા માટે નોટિસ ફટકારી છે. આ મામલો સામે આવ્યા પછી સ્થાનિકો હવે ચિંતિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શુભાંશુ શુક્લાએ પીએમ મોદી સાથે ખાસ વાતચીત કરી.
શુક્લા હાલમાં અંતરિક્ષમાં આવેલા આઈએસએસ પર છે, ત્યારે પ્રધાનમંત્રી મોદીએ તેમની સાથે ડાયરેક્ટ સંવાદ કર્યો હતો. પ્રધાનમંત્રીએ શુભાંશુને પૂછ્યું કે તેમને અંતરિક્ષમાં કેવું લાગી રહ્યું છે. શુભાંશુએ જણાવ્યું કે અંતરિક્ષથી ધરતીને જોવાનો કંઈક એક અલગ અનુભવ છે. ત્યાંથી ભારતને જોવું બહુ જ ગર્વની વાત છે. પ્રધાનમંત્રી કાર્યાલયે આ વાતચીતના એક તસવીર સોશિયલ મીડિયા ઉપર પણ પોસ્ટ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જગત મંદિર પર અડધા સ્તંભે ધજા ફરકાવવામાં આવી. હવામાન વિભાગે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, ત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. સાંજ સુધીમાં એકસો ને ચોસઠ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ પંચમહાલના જાંબુઘોડા અને દેવભૂમિ દ્વારકામાં બે પોઈન્ટ ચાલીસ બે પોઈન્ટ ચાલીસ ઇંચ વરસાદ નોંધાઈ ગયો. ભારે વરસાદના પગલે દ્વારકામાં ધોધમાર વરસાદના પગલે જગત મંદિર પર અડધા સ્તંભે ધ્વજા ચડાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રીમ લાઇનર પ્લેનનું ઇમરજન્સી લેન્ડિંગ થયું. અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના બાદ ડ્રીમ લાઇનર પ્લેનનું ઇમરજન્સી લેન્ડિંગ ખૂબ જ વધી ગયું છે. ઇથોપિયા એરલાઇન્સની ફ્લાઇટનું મુંબઈમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવાની ફરજ પડી. ઇટી સિક્સ ફોર ઝીરો ફ્લાઇટમાં ત્રણસો મુસાફરો અને અગિયાર ક્રૂ મેમ્બર સવાર હતા. તેત્રીસ હજાર ફૂટની ઊંચાઈએ કેબિનમાં ડિપ્રેરાઇઝેશનની સમસ્યા સર્જાઈ હતી. આથી ઇમરજન્સી લેન્ડિંગ કરવાની ફરજ પડી. લેન્ડિંગ બાદ સાત મુસાફરોને સારવાર આપવી પડી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક્સપાયરી દૂધ પાવડરનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. દૂધ સાગર ડેરીની બોર્ડ ઓફ ડિરેક્ટરની બેઠકમાં ડેરીના વાઇસ ચેરમેન યોગેશ પટેલને ચેરમેન અશોક ચૌધરી આવેશમાં યોગેશ પટેલને લાફો ઝીકી દેતા મામલો હવે ગરમાયો છે. જે બાદમાં યોગેશ પટેલ ચરાડામાં આવેલ અમૂલના ગોડાઉનમાંથી એક્સપાયરી ડેટનો અમૂલ મિલ્ક પાવડરના જથ્થાનો પર્દાફાશ કર્યો અને ચેરમેન અશોક ચૌધરી ઉપર ગંભીર આરોપો લગાવ્યા. કહ્યું કે તેઓ જૂનો જથ્થો પડી રાખીને નવો જથ્થો મંગાવે છે, આથી ખર્ચાઓ વધી જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમેઝોનના સ્થાપકે ત્રીજા લગ્ન કર્યા, રૂપિયા ચારસો ને પચાસ કરોડનો ખર્ચો કર્યો. એમેઝોનના સ્થાપક અને અબજોપતિ ઉદ્યોગપતિ જેફ બેઝોસ, જેની ઉંમર એકસઠ વર્ષ છે, અને લેખક, હેલિકોપ્ટર પાયલટ અને ભૂતપૂર્વ પત્રકાર લોરેન સાન્ચેઝ, જેમની ઉંમર પંચાવન વર્ષ છે, તેમની સાથે લગ્ન ગ્રંથિથી જોડાયા છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે લગ્નમાં લગભગ ચારસો ને પચાસ કરોડ રૂપિયાનો ખર્ચો થયો છે. લગ્નમાં ઉદ્યોગપતિ, મનોરંજન, કલા જગતની પ્રખ્યાત હસ્તીઓ પણ હાજર રહી અને તેમના સ્વાગત માટે ભવ્ય વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અષાઢી બીજે વાહનોનું રેકોર્ડ બ્રેક વેચાણ થયું. હિન્દુ શાસ્ત્રોમાં અષાઢી બીજને અત્યંત શુભ દિવસ ગણવામાં આવે છે, ત્યારે અષાઢી બીજે રાજકોટમાં વાહનોનું રેકોર્ડ બ્રેક વેચાણ થયું. આ દિવસે રાજકોટમાં વાહન વેચાણનો સો કરોડથી વધુનો વેપાર થયો.
શહેરમાં એક જ દિવસમાં પંદરસો ટુ વ્હીલર અને સાતસોથી વધુ ફોર વ્હીલરનું વેચાણ થયું. શહેરમાં ત્રેવીસથી વધુ ટુ વ્હીલર અને વીસથી વધુ ફોર વ્હીલર શોરૂમ આવેલા છે, જ્યાં વાહન ખરીદવા માટે સવારથી જ ભારે ભીડ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનરેગાના એકવીસ કર્મચારીઓ સસ્પેન્ડ. ભરૂચમાં મનરેગા કૌભાંડના પર્દાફાશ બાદ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. કરાર આધારિત એકવીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ઘણા લાંબા સમયથી મનરેગા કૌભાંડની ચર્ચાઓ ચાલી રહી છે, તેવામાં ફરજ પર બેદરકારી મામલે એપીઓ, ટેકનિકલ આસિસ્ટન્ટ અને એકાઉન્ટન્ટ સહિત એકવીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરોડોનું કુલેફો ફેંકવીને દંપતી કેનેડા ભાગી ગયું છે. આણંદના ઉમરેઠનું એક શિક્ષક દંપતી સવા મહિનાથી જાત્રાએ ગયું અને ભેદી રીતે ગુમ થયા બાદ તેમને લઈને અનેક અટકળો ઊભી થઈ છે. માહિતી અનુસાર એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે તેમના પાસપોર્ટની એક્ટિવિટી જોતા દેખાય છે કે તેઓ કેનેડા ભાગી ગયા છે. તેઓએ લોકોનું કરોડો રૂપિયાનું કરી નાખ્યું હોવાનું પણ સામે આવ્યું છે. શિક્ષક દંપતીનો પુત્ર કેનેડા સેટ હોવાથી ત્યાં ભાગી ગયા હોવાનો પ્રાથમિક અંદાજ લગાવવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને સિત્તેર તાલુકામાં વરસાદ ખાબકી ગયો. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એકોતેર તાલુકામાં વરસાદ પડ્યો, જેમાં સૌથી વધુ દ્વારકાના કલ્યાણપુરમાં વરસાદ ખાબકી ગયો હતો. દ્વારકાના કલ્યાણપુરમાં ત્રણ ઇંચ વરસાદ ખાબકી ગયો. ચોવીસ કલાકમાં કચ્છના માંડવીમાં પણ બે ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂના મકાનનો ઉપરનો માળ તૂટી પડ્યો. વડોદરાના વાઘોડિયા પાઠક ફળિયામાં જૂના મકાનનો ઉપરનો માળ તૂટી પડ્યો હોય તેવી ઘટના સામે આવી છે. જોકે આ જર્જરિત મકાનને નગરપાલિકાએ બે મહિના પહેલા નોટિસ આપી હતી. નોટિસ મળ્યા બાદ પરિવાર દ્વારા મકાન ખાલી કરી દેવાતા મોટી જાનહાનિ ટળી છે. વરસાદમાં કોઈ ઘરની બહાર ન હોવાને કારણે પાઠક ફળિયાના રહીશોનો બચાવ થયો હતો. હાલ તૂટેલા મકાનોનો કાટમાળ હટાવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઈડીના દરોડા, બાર લોકો વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સુરતમાં સો કરોડના સાયબર ફ્રોડ મામલે ઈડીએ હવે સુરત, અમદાવાદ અને મુંબઈમાં તપાસ કરી રહી છે, જેમાં સુરતમાં મકબૂલ ડોક્ટર સહિત ચાર આરોપીઓને ત્યાં ઈડી ત્રાટકી છે. મકબૂલ ડોક્ટર, કાસિફ ડોક્ટર અને મહાઝ નાડા સામે તપાસ થઈ રહી છે, જેમાં સત્યાવીસ બેંક ખાતા, બે કરંટ ખાતા અને પાંચસોથી વધુ સિમ કાર્ડ મામલે તપાસ પણ ચાલી રહી છે. વિદેશમાં મોકલાયેલા નાણાં મામલે પણ પુરાવા હવે એકઠા કરાઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.